નમસ્કાર દર્શક મિત્રો આપ કચ્છ યુનિવર્સિટી અને જીતો ભુજ ચેપ્ટર વચ્ચે એમઓયુ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવકાર મહામંત્રના નવ સંકલ્પ પર એમઓયુ કરાયું કચ્છ યુનિવર્સિટી ખાતે જીતો ભુજ ચેપ્ટર અને કચ્છ યુનિવર્સિટી સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવકાર મહામંત્રના દિવસે લેવડાવવામાં આવેલા નવ સંકલ્પ પર એમઓયુ કરવામાં આવ્યું હતું અને આ સંકલ્પોને વધુમાં વધુમાં લોકો સુધી પહોંચાડવા આયોજન કરવામાં આવ્યું છે જીતોભુજ ચેપ્ટરના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા મહામંત્રી બિરજુભાઈ શાહ જીતોભુજ ચેપ્ટરના સભ્યો સાથે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર મોહનભાઈ પટેલ ડોક્ટર અમર મહેતા રજિસ્ટ્રાર અનિલભાઈ ગોર સહિત યુનિવર્સિટીના આગેવાનો ઉપસ્થિત રહી આ એમઓયુ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન દ્વારા નવકાર મંત્રના દિવસે આપવામાં આવેલા નવ સંકલ્પોને સાથે મળી પૂર્ણ કરવા ભુજ જીતો ચાપ્ટર અને કચ્છ યુનિવર્સિટી વચ્ચે એમઓયુ કરવામાં આવ્યું હતું આ તબક્કે પંકજભાઈ મહેતાએ જણાવ્યું હતું કે પ્રાથમિક ચર્ચા બાદ જીતોના સંજયભાઈ દેસાઈ અને દીપકભાઈ પારેખ સમય સમય પર યુનિવર્સિટીની મુલાકાત કરી જવાબદાર લોકો સાથે ચર્ચાના અંતે એમઓયુ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું તેમ જણાવી ઉપસ્થિત બધાને નમો એપ ડાઉનલોડ કરી નમો એપના માધ્યમથી વધુમાં વધુ લોકોને આ નવ સંકલ્પો લેવડાવવા આહવાન કર્યું હતું કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર મોહનભાઈ પટેલે આ એમઓયુ અંગે જણાવ્યું હતું કે આ એમઓયુથી રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા સાથે સમાજમાં સંસ્કાર સેચવાનું પણ કાર્ય થશે ત્યારે જીતો ભુજના પારસ શાહ ધર્મેન્દ્ર પારેખ મેહુલ મહેતા તાપસ શાહ લેડીઝ વિંગના રેશમાબેન ઝવેરી દેપાલી શાહ યંગ વિંગના પ્રીત મહેતા અભિષેક શાહ માર્ગીબેન ઝવેરી ફાલ્ગુની પારેખ હાજર રહ્યા હતા સંચાલન યુનિવર્સિટીના ડોક્ટર અમર મહેતાએ અને આભારવિધિ રજિસ્ટ્રાર અનિલભાઈ ગોરે કરી હતી બ્યુરો રિપોર્ટ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ કચ્છ ભુજ નમસ્કાર પ્રેક્ષક મિત્રો આજે જીટો અને કેસ કેવી કચ્છ યુનિવર્સિટી વચ્ચે એમઓયુ કરવામાં આવ્યું આદરણીય વડાપ્રધાન શ્રીએ નવકાર મંત્રનો એપ્રિલનો જ્યારે કાર્યક્રમ કર્યો એ વખતે નવ સંકલ્પની વાત કરી એમાં પાણી પચાવવાથી લઈ વોકલ ફોર લોકલથી શરૂ કરી અને આમ કહી શકાય કે નવ સંકલ્પો જે લેવડાવ્યા એમાં એક એકેડેમિક સોશિયલ રિસ્પોન્સિબિલિટી એ સૌથી અગત્યની બાબત મને જોવા લા મળી અને એ બાબતને ધ્યાનમાં રાખીને આજે જીટો સાથે અમે એમઓયુ કર્યા કે જેના કારણે આજે કચ્છમાં પાણીની તો જરૂર છે જ પણ સાથે નેચરલ ફાર્મિંગ કઈ રીતે થઈ શકે ગરીબી માટે શું કરી શકાય સ્વચ્છતા માટે આપણે શું કરી શકીએ આજે કચ્છ ટુરિઝમ માટે આપણે શું કરી શકીએ આ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખી અને કચ્છ યુનિવર્સિટીએ આજે જે એમઓયુ કર્યા છે એના દ્વારા સમગ્ર કચ્છને આપણે આ નવ સંકલ્પો સાથે આપણે આગળ વધારવા માટેનો આ એક પ્રયોગ શરૂ કર્યો છે અને જેમાં પચીસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ જે આજે યુનિવર્સિટી અને કોલેજમાં જોડાયેલા છે એ દરેક વિદ્યાર્થીઓ પાસે પણ સંકલ્પ લેવડાવીશું સાથે જે એનજીઓ કામ કરી રહી છે એને પણ જોડી અને કઈ રીતે આપણે આ નવ સંકલ્પમાં વધુમાં વધુ કામ કરી શકીએ એ ભાવના સાથે આજે આ એમઓવીનું આપણે એમ કહેવાય કે સિગ્નેચર કર્યા છે અને એ ઝડપથી કાર્યક્રમો શરૂ કરવા જઈ રહ્યા છે તો નવ એપ્રિલ બે હજાર પચીસના દિવસે જીતો એપેક્સ દ્વારા વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીની અંદર દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઉપસ્થિત રહીને સમગ્ર વિશ્વને માર્ગદર્શન આપ્યું હતું અને એ માર્ગદર્શન સમયે એમણે નવ સંકલ્પો લેવા માટેનું આહવાન કર્યું હતું અને એ નવસંકલ્પો માટે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર વિદ્યાર્થી અને વિશેષ કરીને કોલેજના વિદ્યાર્થીઓ સુધી એના પરિવાર સુધી પહોંચી શકાય આ સંકલ્પોને પહોંચાડી શકાય એટલા માટે જીતો ચેપ્ટર ભુજ અને કચ્છ યુનિવર્સિટી એ જોઈન્ટ પ્રોજેક્ટ આ નવે નવ સંકલ્પો ઉપર ચલાવવાનું છે તો આ નવ સંકલ્પો જે લીધા છે અને એ કાર્ય કરવાનું છે એ ક્યાંક ને ક્યાંક એ સંકલ્પ માનવજાતને પર્યાવરણને અને દરેકને ઉપયોગી થાય એ પ્રકારના સંકલ્પો છે પહેલો સંકલ્પ છે પાણી બચાવવાનો સંકલ્પ બીજો સંકલ્પ છે એક પેડ માકે નામ ત્રીજો સંકલ્પ છે સ્વચ્છતાનું મિશન ચલાવવું ચોથો સંકલ્પ છે લોકલ ફોર વોકલ ફોર લોકલ પાંચમો સંકલ્પ છે દેશ દર્શન છઠ્ઠો સંકલ્પ છે નેચરલ ફાર્મિંગને અપનાવવું અને સાતમો સંકલ્પ છે હેલ્ધી ને અપનાવવી આઠમો સંકલ્પ છે યોગ અને ખેલને જીવનમાં સ્થાન આપવું નવમો સંકલ્પ છે ગરીબોની સહાયતા કરવાનો સંકલ્પ આ નવે નવ સંકલ્પ જે છે એ ગરીબ લોકોને ઉપયોગી થવાથી કરીને પાણી બચાવવાથી કરીને ક્યાંકને ક્યાંક નેચરલ ફાર્મિંગને અપનાવવાથી કરીને સ્વાસ્થ્ય પોતાનું સારું રહે એના માટેના યોગને અપનાવવા માટેના એટલે આવા સંકલ્પો જે છે એ આવનારી પેઢી માટે આવનારી સૃષ્ટિ માટે ખૂબ ઉપયોગી થવાના છે અને એ કાર્ય આજે કચ્છ યુનિવર્સિટી અને જીતો ચેપ્ટર ભુજ બંને સાથે મળીને આવનારા સમયની અંદર કોર્સના સ્વરૂપમાં વિદ્યાર્થીઓ સુધી સંકલ્પના સ્વરૂપમાં એના પરિવાર સુધી પહોંચે અને આમ જનતા સુધી પણ પહોંચે એ પ્રકારે કાર્ય કરવાના છે કારણ કે નવે નવ સંકલ્પ જે છે એ સમાજ ઉપયોગી છે વ્યક્તિ ઉપયોગી છે વ્યક્તિ અને રાષ્ટ્ર નિર્માણ માટે છે પર્યાવરણને બચાવવા માટે અને આગળ વધારવા માટે છે એટલે આ સંકલ્પ જે વ્યક્તિ જે પરિવાર અપનાવશે એને પોતાના જીવનની અંદર વ્યક્તિગત રીતે પોતાને શારીરિક ફાયદો પણ થશે પોતાના જીવનને પણ ફાયદો થશે પરિવારને પણ ફાયદો થશે સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને પોતાના માધ્યમથી રાષ્ટ્રની અને પ્રકૃતિની ખૂબ મોટી સેવા થશે એટલે આ નવે નવ સંકલ્પ છે એ આખા વિશ્વના વધુ વધુ લોકો સુધી પહોંચે એ પ્રકારના પ્રયાસો થશે હું આપના માધ્યમથી પણ શ્રોતાઓને પણ કહેવા માગું છું અને મેં અહીંયા યુનિવર્સિટીની અંદર પણ સજેશન કર્યું છે બધા જ વિદ્યાર્થીઓ છે એના પરિવારની અંદર નમો એપ ડાઉનલોડ કરે અને આપના માધ્યમથી શ્રોતાઓને પણ કહું છું કે નમો એપ ડાઉનલોડ કરી અને આ નમો એપની અંદર આ સંકલ્પ તમે નવે નવ સંકલ્પને લઈ શકો છો આદરણીય શ્રી સુધી તમારા સંકલ્પની ડિટેલ પહોંચશે એક સર્ટિફિકેટ પણ મળશે એ જ રીતે આગામી સમયની અંદર યુનિવર્સિટી સાથે બેસીને અમે ઓનલાઈન કોર્સ ડિઝાઇન કરી રહ્યા છીએ અને એ દિશાની અંદર આગળ વધવાના છીએ આજે આ કાર્યને આગળ વધારવા માટે કચ્છ યુનિવર્સિટીને જીતો ચેપ્ટર ભુજ તરફથી એક લાખને અગિયાર હજાર રૂપિયા અને શ્રીમતી નિરંજના પંકજ મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ડોનેશન